અત્યારે આપણે પ્રેગ્નેન્ટ લેડીઓ માટે, બહેનો માટે યોગ્ય સમયે 9 મહિના પૂરા થાય, 9 દિવસ કે 18 દિવસ, 21 દિવસ પછી જે યોગ્ય સમય હોય અને યોગ્ય મુહૂર્તે, સારા મુહૂર્તે બાળકનો જન્મ થાય અને તારીખ નક્કી કરેલી હોય તો એ તારીખે સમયે એટલા વાગે ડિલિવરી થાય, નોર્મલ ડિલિવરી થાય અને આપણા કાર્યો યોગ્ય સમયે નક્કી કરેલા સમયે થાય, એના માટે ધ્યાન કરીએ છીએ. હથેળી ખોલી, આંખો બંધ, મન શાંત, વિચારો શાંત. Now relax, now relax, now relax. આપણે આપણા સબકોન્શિયસ માઇન્ડને હુકમ આપીએ છીએ કે અમારે નક્કી કરેલી તારીખે યોગ્ય શુભ ચોઘડિયાએ નોર્મલ ડિલિવરી દ્વારા સંતાનનું અવતરણ થઈ રહ્યું છે અથવા અમારું ચોક્કસ જે કાર્ય છે એ યોગ્ય સમયે પૂર્ણ થઈ ગયું છે. આ માટે અમે ઉર્જાના રૂમમાં ધ્યાન કરી રહ્યા છીએ. આ અમારો આદેશ છે, માટે આમ જ થઈ રહ્યું છે, આમ જ થઈ રહ્યું છે, આમ જ થઈ રહ્યું છે. મન શાંત, વિચારો શાંત. 3 વખત ઊંડો શ્વાસ લઈ અને ધીરેથી છોડો. નોર્મલ શ્વાસ, શ્વાસ ઉપર ધ્યાન આપો. બહાર સરસ આરતીનો અવાજ આવે છે, એને સાંભળો. એ અવાજને સાંભળતા સાંભળતા મન શાંત થઈ રહ્યું છે. એ ઘંટનાદને આપણે સાંભળી રહ્યા છીએ, મન શાંત થઈ રહ્યું છે. એ અવાજ ઉપરથી મારા અવાજ ઉપર પૂરેપૂરું ધ્યાન. આપણે મનમાં 10થી 1 બોલીશું. હું મોટેથી 10થી 1 બોલીશ, ધ્યાન ઊંડું થતું જશે. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. એકદમ ઊંડા ધ્યાનમાં જઈ રહ્યા છીએ, ડીપ ધ્યાનમાં પ્રવેશી રહ્યા છીએ. એક 10 પગથિયાવાળી સીડીની કલ્પના કરો. 10મા પગથિયે ઊભા છીએ, આપણે નીચે તરફ ઉતરવાનું છે. જેમ ઉતરતા જશું એમ વધારે ધ્યાન ઊંડું થતું જશે. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. એકદમ ડીપ ધ્યાનમાં પ્રવેશી ગયા છીએ. આપણે એક રૂમની બહાર ઊભા છીએ. આપણો ઉર્જાનો રૂમ છે. ઉર્જાના રૂમમાં પ્રવેશવા માટે હેન્ડલને પકડીએ છીએ અને પાસવર્ડ યાદ કરીએ છીએ, પાસવર્ડ રિપીટ કરીએ છીએ. ત્રીજી વખત પાસવર્ડ રિપીટ કરવાની સાથે ઉર્જાનો રૂમ ખુલી જાય છે. અંદર પ્રવેશીએ છીએ અને ઉર્જાનો રૂમ બંધ થાય છે. અંદર સરસ પરમ શાંતિનો અનુભવ થઈ રહ્યો છે. એક સરસ મજાની સુગંધ આવી રહી છે. સરસ મ્યુઝિક વાગી રહ્યું છે. સરસ લાઇટિંગ છે. આપણે એક સરસ મજાની ચેર ઉપર બેસીએ છીએ. ત્યાં આપણી ઉર્જાની પ્રકાશની સારવાર શરૂ થઈ રહી છે. આપણી ઉપર વ્હાઇટ કલરનો ચળકતો પ્રકાશ પડી રહ્યો છે. એ આપણા દરેક સેલને ધોઈ રહ્યો છે, વોશ કરી રહ્યો છે. એમાં બધી જ નેગેટિવિટી દૂર થઈ ગઈ છે, દૂર થઈ રહી છે. દરેક રોગ અને બીમારી દૂર થઈ રહ્યા છે. દરેક સેલ ઉર્જાવાન બની રહ્યા છે. વિચારો શુદ્ધ થઈ રહ્યા છે. મન શાંત થઈ રહ્યું છે. ગુસ્સો, ઈર્ષા, જેલસી, અદેખાઈ એ બધા જ અવગુણો દૂર થઈ રહ્યા છે. આપણું મન પણ શાંત થઈ રહ્યું છે. મગજ પણ અંદર જે કંઈ કચરો છે બધું જ વોશ થઈને બહાર નીકળી ગયો છે અને પરમ શાંતિનો અનુભવ કરી રહ્યા છે. ત્યાર પછી ગ્રીન કલરનો પ્રકાશ પડે છે. લીલા કલરનો પ્રકાશ આપણને શાંતિ આપી રહ્યો છે, પરમ શાંતિનો અનુભવ કરાવી રહ્યો છે. ત્યાર પછી લાલ કલરનો પ્રકાશ આપણે શક્તિ, સ્ફૂર્તિ અને કામ માટે ઉત્તેજના આપી રહ્યો છે. ત્યાર પછી ગ્રીન કલરનો, સોરી, ગુલાબી કલરનો પ્રકાશ, પર્પલ કલરનો પ્રકાશ આપણને પ્રેમાળ બનાવી રહ્યો છે. યલો કલરનો પ્રકાશ આપણા પાચન તંત્રને મજબૂત બનાવી રહ્યો છે. પર્પલ, જાંબલી કલરનો પ્રકાશ આપણા ઇમ્યુનિટી પાવરને વધારી રહ્યો છે. ઓરેન્જ, ભગવા કલરનો પ્રકાશ આપણા આધ્યાત્મિક ભાવને ઉન્નત બનાવી રહ્યો છે. આમ અલગ અલગ કલરના પ્રકાશ આપણને લાભ આપી રહ્યા છે. આપણી પ્રકાશની ઉર્જાની સારવાર પૂરી થાય છે. ત્યાંથી શુદ્ધ થઈને ઊભા થઈએ છીએ. સામે મંદિર પાસે પહોંચીએ છીએ. આપણું બનાવેલું સાચા સોનાનું મંદિર છે, ડાયમંડ જડેલું, અને એને ખોલીએ છીએ. એમાં આપણે જેને માનીએ છીએ એ માતાજી અથવા ભગવાન સાક્ષાત જીવન સ્વરૂપે બિરાજમાન છે. એમની આંખોમાંથી તેજ વહી રહ્યું છે, ઉર્જા વહી રહી છે, જે આપણી આંખો દ્વારા આપણા શરીરની અંદર ફેલાઈ રહી છે, આપણા અને શરીરમાં રહેલા બાળક સુધી પહોંચી રહી છે. આપણે એની આરતી ઉતારીએ છીએ.
સરસ મજાનો ઘંટનાદ કરીએ છીએ, ભગવાનને ભોગ ધરાવીએ છીએ, ભગવાનના ભજન કરીએ છીએ, એમની પૂજા કરીએ છીએ અને ભગવાનને એક નોર્મલ વ્યક્તિની જેમ એની સાથે વાત કરીએ છીએ. આપણી જે કંઈ જરૂરિયાતો છે એ બધી રજૂ કરીએ છીએ. બીજા માટે પણ કંઈ જરૂર હોય તો એને ભગવાનને આપણે વાત કરીએ છીએ. ભગવાનને એક આપણે વચન આપીએ છીએ કે અમે આપના વતી, તારા વતી અમે કાર્ય કરીશું, તું અમને માર્ગદર્શન આપજે, પ્રેરણા આપજે, શક્તિ આપજે, ગાઈડન્સ આપજે કે જેથી બીજાના આંસુ લૂછવા માટે અમને નિમિત્ત બનાવજે. તારા વતી તું જ્યાં ન પહોંચી શકે ત્યાં અમને કહેજે, અમને માર્ગદર્શન આપજે, અમે તારા વતી કાર્ય કરીશું. બાજુમાં સરસ્વતી માતાજી બિરાજમાન છે. સરસ્વતી માતાજીની આંખોમાંથી જ્ઞાનનો પ્રકાશ વહી રહ્યો છે. એ પ્રકાશ આપણા દરેક સેલમાં આવી રહ્યો છે, આપણા દિવ્ય સંતાન સુધી પહોંચી રહ્યો છે. પરમ તત્વની પ્રાપ્તિ સુધીનું જ્ઞાન આપણને મળી રહ્યું છે. દરેક વિષયનું જ્ઞાન મળી રહ્યું છે, શુદ્ધ જ્ઞાન મળી રહ્યું છે, સાચું જ્ઞાન મળી રહ્યું છે. ત્યારબાદ બાજુમાં લક્ષ્મી માતાજી બિરાજમાન છે. એમની પાસેથી આપણે શુભ લક્ષ્મીના આશીર્વાદ લઈએ છીએ. જે લક્ષ્મી આપણી ઘરે કાયમ માટે વસવાટ કરે છે એ લક્ષ્મીજીનો સદુપયોગ થાય છે, બીજાના લોકોને મદદરૂપ માટે ઉપયોગ થાય છે. એ લક્ષ્મીજી ઘરે આવવાથી પરમ શાંતિ ઘરમાં આવી રહી છે, પ્રેમ આવી રહ્યો છે, ઉત્સાહ આવી રહ્યો છે. ભગવાનને વંદન કરીએ છીએ, માતાજીને વંદન કરી, ભગવાનની આજ્ઞા લઈ અને ઉર્જાના રૂમના બીજા ભાગમાં જઈએ છીએ. ઉર્જાના રૂમના બીજા ભાગની અંદર સરસ મજાના સોફા ઉપર બેસીએ છીએ. સામે એક મેજિકલ સ્ક્રીન છે. આ સ્ક્રીનની અંદર જે આપણે જોઈએ છીએ એ ઘટના બની રહી છે. આપણા જીવનની અંદર જે ઘટના બનાવવી છે એને આપણે સ્ક્રીન ઉપર નિહાળીએ છીએ. સ્ક્રીન ઉપર જેવી ઘટના જોઈએ છીએ એ જ સમયે, એ જ તારીખે એવી ઘટના એ જ રીતે સાકાર થઈ રહી છે. આપણે સ્ક્રીન ઉપર જોઈએ છીએ કે યોગ્ય સમયે, યોગ્ય તારીખે, યોગ્ય ઘડીએ, શુભ ઘડીએ નોર્મલ ડિલિવરી દ્વારા સંતાનનું અવતરણ થઈ રહ્યું છે. બાકીના લોકો એ જોઈ શકે કે પોતાનું જે કાર્ય છે એ ચોક્કસ સમયે તારીખ મુજબ એ પૂર્ણ થઈ ગયું છે. જે શુભ કાર્ય આપણે ધારેલું છે એ જ રીતે, એ જ પરફેક્શનથી એ એના જે કંઈ ઉદ્દેશો છે એ રીતે એ કાર્ય સરસ રીતે પૂર્ણ થઈ રહ્યું છે. એનો આનંદ આપણે માણી રહ્યા છીએ.
ગર્ભવતી માતાઓ જે સંતાન આવી રહ્યું છે તો એનો આવકાર આપીએ છીએ. ઘરના બધા લોકો ખુશ છે, એના માટે આનંદિત અનુભવી રહ્યા છે. બાળક સરસ રીતે આપણી સાથે મેચ થઈ જાય છે. પહેલી વખત રડે છે, ત્યાર પછી કાયમ માટે સ્માઇલ ચહેરે આપણી સાથે રહે છે, સરસ રીતે ફીડિંગ કરે છે, એનો સરસ રીતે વિકાસ થઈ રહ્યો છે. આપણા જે કંઈ કાર્યો પૂરા થઈ રહ્યા છે એના માટે આપણે આનંદ અનુભવી રહ્યા છીએ. એનો લાભ આપણને, સમાજને થઈ રહ્યો છે. આપણે એનો પોઝિટિવ આનંદ કરી રહ્યા છીએ અને બાળકનો વિકાસ સરસ રીતે થઈ રહ્યો છે. એનો જર્ની ખૂબ સરસ છે. આગળ એનું ડેવલપમેન્ટ ખૂબ સરસ રીતે થઈ રહ્યું છે. યોગ્ય સમયે એ ભણી લે છે, એનું યોગ્ય આજીવિકાનું સાધન ગોતી લે છે. એ રીતે એની આર્થિક આવક બહુ સરસ છે, સંતોષકારક આવક છે. કામનો પણ એને આનંદ છે, એનો શોખ બધા પૂરા થઈ રહ્યા છે. એમ આપણા શોખ પણ સરસ રીતે પૂરા કરી રહ્યા છીએ, નિજાનંદમાં રહી રહ્યા છીએ અને જિંદગીને પોઝિટિવ માણી રહ્યા છીએ. થોડી વાર માટે ઉર્જાના રૂમમાં શાંતિનો અનુભવ કરીએ. ધીરેથી ઊભા થઈ અને મંદિર પાસે આવીએ, ભગવાનને વંદન કરીએ, એમની આજ્ઞા લઈ અને ઉર્જાના રૂમમાંથી બહાર આવવાનું છે. આપણે 3, 2 અને 2 1 મનમાં બોલીશું. ફરીથી ધ્યાનમાં બેસું ત્યારે ઊંડા ધ્યાનમાં જઈ શકીશું. વચ્ચે કોઈ બોલાવશે તો આરામથી જવાબ આપી શકીશું. મનમાં બોલીશું 3, 2, 1. પંખાના અવાજને સાંભળો. મુઠ્ઠી બંધ કરો, મુઠ્ઠી ખોલો, ફરીથી મુઠ્ઠી બંધ કરો, મુઠ્ઠી ખોલો, ફરીથી મુઠ્ઠી બંધ કરો, મુઠ્ઠી ખોલો. બંને હથેળી ઘસો 3 વખત. 1, 2, 3. આંખ ઉપર રાખી દો, હથેળીમાં આંખ ખોલો, બંધ કરો, ફરીથી આંખ ખોલો, બંધ કરો, ફરીથી આંખ ખોલો, બંધ કરો. ચહેરા ઉપર હાથ ફેરવો, ધીરે રહીને આંખ ખોલો. આ એક ખાલી આઉટલાઈન આપી છે. આના આધારે તમે તમારા ઉર્જાના રૂમના ધ્યાનને વધારે ડેવલપ કરી શકો છો. અને ત્યારે અનુભવો, જે વસ્તુ ફીલ કરો અને તારીખ પણ જો ચોક્કસ તારીખ હોય, તમારી ઈચ્છા હોય તો એ તારીખને સામે રાખો અને એ તારીખે જ બાળકનું અવતરણ થઈ રહ્યું છે. કારણ કે હમણાં એવું જોવા મળે છે કે ટ્વિન્સ હોય તો 8મા મહિને વહેલું ડિલિવરી થઈ જાય છે. તો આપણે ચોક્કસ રાખીએ કે 9 મહિના 9 દિવસ, તો એ સમય જ થાય. અને એવા ઘણા બધા ઉદાહરણ જોયા છે. ડૉક્ટરે એમ કીધું હોય કે આવતા વીકે સિઝેરિયન કરવું જ પડશે, મેં કીધું નહીં, તમે ધ્યાન કરો તો 3 વીક નીકળી ગયા હોય એવા દાખલા છે. અને યોગ્ય સમયે ધ્યાન થઈ રહ્યું છે. એક જ મિનિટ માટે હું સમજાવી દઉં. મને એક પટ્ટી આપી દો. આ પટ્ટી જેને પણ.